એટલે બધી સ્ટ્રોંગ બની જાય હા તો તો બકુડો ને મમરા ભાઈ અડધો અડધો ગ્લાસ પીય ને આ તો ડિસ્કો કરવા મળવાના છે એ ઈ બે ને બે બે ગ્લાસ પાઈ દેવી છે ભાઈ તો કઈ મફત ન પાવાની હો 10 રૂપિયા લેવાના છે તે ઈ તો હમણાં અહીંયા આવશે એટલે મફત જ પી જાહે પણ એ અહીંયા આવે ઈ પેલા તો આપણે થડે કોઈ જવાનું છે ભાંગ લઈ આ ઈ હાસુ થડે તો કઈ દેવાનું એક ગ્લાસના ના 10 રૂપિયા થાહે તો આ લાલ તું માટલી લઈ લે હું ગ્લાસ લઈ લઉં લાય

અમારા ભાઈ આલો પાણી પીવી મેળા માંથી લીધું દસ રૂપિયા નું આજે નાખ્યા હતા બપુલ ભાઈ દસ રૂપિયા ના પાકીટ ને શિવરાત્રી પીવાની છે આપો પછી પીવો

સંભાળી જવાબ દેવા ઓમ તો બહુ સ્ટ્રોંગ હજી એક ગ્લાસ ફેંગ આપો તો પીવો તો ઓમ નમઃ શિવાય બકુલ ભાઈ જો ઓમ નમઃ શિવાય બોલા દાદા હા હજી એક ગ્લાસ આપો તો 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 બહુ સ્ટ્રોંગ હા લ્યો ઓમ નમઃ નમઃ શિવાય શિવાય બોલા બોલા દાદા દાદા જોવો જો હજી એક ગ્લાસ આપો તો પેલા મમરા ભાઈ એક ગ્લાસ આપ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય યો ભોળ દાદા તમે પીવો ને હા લાવો ઓમ નમઃ શિવાય આ યો ભોળ 10 રૂપિયા હજી એક ગ્લાસ આપો આ પેલા આલે તું પી જા ઓમ નમઃ શિવાય આપણે ક્યાં ઊંધા બેઠા ઊંધા ક્યાં બેઠા તો બેઠા ને પાણી ના દેખાતું હસુ દાદા કેટલું બધું પાણી ખાટલા હેઠળ બધું પાણી આવ્યું કઈ પાણી છે નઈ ઝોપડીયા ખાટલામાં બેઠા

બોળા દાદા ઈ 2 કિલો મરસના પૈસા તમારે દેવા પડશે હો અલ્યા આપી દે કેરી વેસાઈ જવા દે ને પછી પૈસા તને આપી દઈશ અને તું કેરી એલા ખાવામાં ધ્યાન રાખજે બોટલા નહીં ગળી જાતો નકર આંબો પેટમાં ઉખશે એ હારો બકુલભાઈ અલ્યા એક કેરી તમે ખાઈ જાવ હવે નહીં હો કે એક કેરી તો ખાવી જ પડશે બકુલભાઈ તમને બોળા દાદાના આમ છે પણ ધરાઈ ગયો હું મને ડ્રાઈંગ કરવા જમરાભાઈ હું કરો આંબા ઉપર તો શાંતિ થી બેહો એ બકુલ ભાઈ આપડે આંબા ઉપર ક્યાં બેઠા લક્ઝરી બેઠા હવે લક્ઝરી માં કાઈ નઈ બેઠા આંબા ઉપર બેઠા ભાઈ બાપા લક્ઝરી માં તો બેઠા અલે બકુલભાઈ તમને ખોટું લાગતું હોય તો લક્ઝરી ની બારી ખોલો ને બારી બારી હાથ કાઢો કેટલો ફફડાટી પવન આવે એલા આ એ પવન તો ફફડાટી આવે હું તો હું હવે બધા સારા મારા બે હોર ઘડીક મને લક્ઝરી આકવા જો આ ના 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 ટીલી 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 ઓય બાપા ફસાઈડો મને

બકુલ ભાઈ લક્ઝરી માં પાણી છે પી લ્યો તો ક્યાંક હોટલ આવે તો ઉભી ગયો ખાવું પડશે અલ તું ઘડીએ ઘડીએ લક્ઝરી ઉભી રાખીશ તો પોચ્યું કારે અને હવે કોઈ બોલતા ની બધા સા ના મના બેહો રસ્તો આવ્યો છે હારો મને ઘડીક લક્ઝરી આપી લેવા જો આન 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 ટીલી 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 આન આન

પણ ક્યાં તમે લક્ઝરી આકો આપણે ખાવા બેઠા ખાઈ લ્યો બકુલબા ખાવા ને બેઠા હું લક્ઝરી રાખું છું તો વાટકા માં આંગળી બોળો તો અમને ડાળ ગરમ લાગે કે નહીં અરે રે આ શું ઓ ડાળ ગરમ લાગી તો હું હવાર નો બનાવતો થો ઠેક તો એમ જ તું દેખાતો નતો એમ ને હું વિચાર કરું મે કદો ભોળા દાદા ને એનો માણા દેખાતા કેમ નથી હા ક્યાં થી દેખાય લ્યા શું શાક બનાવ્યું તે ડાળ ને પૂરી

જો હવે પગી ગયા ભોળા દાદા તમારી વાડીએ લે તમે પાછા અમારી વાડી આવ્યા પાછા તમારી વાડી હા યો બોલો યો બકુલભાઈ કેડો ના લાગતો કાઈ ખબર જ ન પડતી આપણે ક્યાં જાયું સીવી ને ક્યાં હાલવી આપણે વાડીએ કેમ હાલો હાલો હવે માથા કોટ ન હાલો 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 ના પાછા અમારી વાડીએ હું કામ આવ્યા લે તીકમ તારી વાડીએ ગયો તો હું

ભાઈ ગીર જાહુ ક્યાં બોલા દાદા તમારી વાડીએ પણ વાડી જડવી જોવે ને